નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારોમાં જે વાત કરીશું, કન્ટેનરનું ટાયર ફાટવાની ઘટના બની છે, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું છે, જેમાં ચાર ઘાયલ થયા છે. મુંબઈ અમદાવાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સોપારા ફાટા વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક ભયાનક અકસ્માત થયો, જેમાં એક મહિલાનું મોત અને ચાર અન્ય ઘાયલ થયા છે. ગઈકાલે રાત્રે લગભગ દસ વાગે ગુજરાતથી મુંબઈ જતી સોપારા ફાટા બ્રિજની શરૂઆતમાં એક કન્ટેનરનું ટાયર ફાટ્યું અને ટાયર ફાટવાને કારણે કન્ટેનર મુંબઈ ગુજરાત લેન પર પલટી ગયું. સર્વિસ રોડ ઉપર જઈ રહેલી બે કાર પર તે પડ્યું હતું. હવે પાંત્રીસ વર્ષીય મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે કન્ટેનર ડ્રાઈવર સહિત ચાર અન્ય ઘાયલ થયા. તમામ ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને ફિલહાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને ટ્રાફિક વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે અત્યારે કામ કરી રહી છે. શિયાળાની વચ્ચે ચંદ્રપુરમાં ભારે વરસાદ જોવા મળ્યો, જનજીવન ખોરવાઈ ગયું છે. ચંદ્રપુર જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ શિયાળાના વરસાદથી નાગરિકોમાં ગભરાટ ફેલાયો છે. ચંદ્રપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણ પલટાયું છે, ત્યારે ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદ શરૂ થયો હતો. આ ધોધમાર વરસાદથી ટુકુમ વિસ્તારના રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા હતા અને રસ્તા પર પાર્ક કરેલા વાહનો સંપૂર્ણપણે ડૂબી ગયા હતા. આ વરસાદથી વાતાવરણમાં ઠંડી તો વધી ગઈ, જો કે ભારે વરસાદથી ખેતરોમાં પહેલેથી જ કાપેલા ડાંગર અને કપાસ જેવા પાકોને ભારે નુકસાન થશે. આ વર્ષે સતત વરસાદથી ખેતીની મોસમ ખોરવાઈ ગઈ છે, પરંતુ લણણીના સમય દરમિયાન આ વરસાદ મોટી આફત સાબિત થશે. વોટ ચોરી સામે પહેલી નવેમ્બરે વિપક્ષનો મોરચો થશે. મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં Raj Thackeray, Uddhav Thackeray, Harshvardhan Sapkal અને Jitendra Awhad સહિતના વિપક્ષી પક્ષોએ મતદાર યાદીમાં ગેરરીતિઓ અંગે પહેલી નવેમ્બરે મોટા વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી છે અને વોટ ચોરી સામે આ મહામોરચામાં તમામ વિપક્ષો સામેલ થશે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.